ઈસુની જય.
ઈસુની જય.
Praise the Lord.
Praise the Lord.
આજે આપણે એ જોઈએ કે અશ્રદ્ધા કોને કહેવાય? અશ્રદ્ધા કોને કહેવાય? પાંચ ઇન્દ્રિયોથી જે માણસ જીવે એને અશ્રદ્ધા કહેવાય. અગેન I repeat, આંખ, નાક, કાન, પછી સ્વાદ, સ્પર્શ, જે કહે છે કે પાંચ ઇન્દ્રિયોથી જે માણસ જીવે એ માણસ અશ્રદ્ધાળુ કહેવાય. તો એનો મતલબ એવો કે માનો કે મારે અહીંયાથી ચર્ચમાં જવું છે, મારી પાસે એક એક્ટિવા છે, એટલે ઇન્દ્રિયોથી નહીં જીવવાનું. ઇન્દ્રિયોથી જીવીએ તો અશ્રદ્ધા કહેવાય. અને વચન અનુસાર કહે છે કે આપણે દ્રષ્ટિથી નહીં પણ શ્રદ્ધાથી જીવીએ છે. ઓકે, 2 કરિંથ 5:7 કહે છે કે દ્રષ્ટિથી નહીં પણ શ્રદ્ધાથી. એટલે that means કે મારે અહીંયાથી ચર્ચમાં જવું હોય તો એક્ટિવા લેવાનું, પણ આંખોનો ઉપયોગ નહીં કરવાનો, બરાબર ને? મારે ચર્ચમાં જવું હોય ને એક્ટિવા ચલાવતી વખતે હું આંખ ખુલ્લી રાખું તો હું અશ્રદ્ધાળુ કહેવાઉં ને? નહીં? એટલે પહેલા એક સ્પષ્ટીકરણ લઈ લઈએ કે પાંચે ઇન્દ્રિયો પ્રભુએ આપી છે, એટલે જીવન જીવવા માટે એને વાપરવાની તો છે જ, વાપરવાની તો છે જ, પણ શ્રદ્ધા એ છઠ્ઠી ઇન્દ્રિય છે. અશ્રદ્ધા એ આપણી અંદર છે, જે આપણને પ્રભુ પાસે લઈ જવા માટે, પ્રભુનો અનુભવ કરવા માટે, ઈસુનું એન્કાઉન્ટર કરવા માટે એ ઓબ્સ્ટેકલ, એ અવરોધ ઊભા કરે છે. આજે અશ્રદ્ધા પહેલા તો સમજીએ કે જો ફક્ત પાંચ ઇન્દ્રિયો પર આધાર રાખીને જીવીએ તો આપણે, અને એટલે જ રોમન 12મા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે નવી મનોવૃત્તિ ધારણ કરો. આ સંસારના ઢાળામાં તમારી જાતને ના ઢાળશો, નવી મનોવૃત્તિ ધારણ કરો. એટલે કે એ અશ્રદ્ધાની જગ્યાએ તમે એક શ્રદ્ધાને કેળવવાની કોશિશ કરો. તો જે લોકો લખવા માંગતા હોય એ લોકો પહેલી ત્રણ પ્રકારની અશ્રદ્ધા છે, એમાંથી પહેલા પ્રકારની અશ્રદ્ધા આપણે લઈએ છે. પહેલી અશ્રદ્ધા છે અજ્ઞાન. આ અશ્રદ્ધા એવી છે કે ખબર જ નથી. સંત પાઉલ પણ કહે છે, "Ignorantly I was the victim of unbelief." અજાણતાથી હું અશ્રદ્ધાનો શિકાર બનેલો, કારણ કે સંત પૌલ તો જૂના કરારના નિયમો પાળવાવાળા, એટલે એમનામાં એ ઈસુના મૃત્યુના પુનરુત્થાન પછી જે બાબતો શિષ્યો શીખવાડતા હતા પાપ કરે તો માફી આપો, પ્રેમ કરો, વ્યભિચાર કરે તો કે માફી આપો, એ બધું એ સંત પાઉલ સમજી નહોતા શકતા. એટલે સંત પાઉલ જેવા કે બધા નિયમોના પાળનાર એ પણ કબૂલ કરે છે કે ઇગ્નરન્ટલી, અજાણપણે જ હું આ અશ્રદ્ધાનો શિકાર હતો. હવે અશ્રુબેન, ફર્સ્ટ ટાઈમ મને તમારા ઘરે તમે મને અને પ્રવીણને પ્રાર્થના માટે બોલાયા, એ દિવસે તમને ખબર હતી ઈસુના ઘાથી હું સાજી થઈ ગઈ છું? ના, ત્યાં સુધી અજ્ઞાન હતું. પણ એ દિવસે મેં સમજાયું કે ઈસુના ઘાથી તમે સાજા થઈ ગયા છો. અને અશ્રુબેને એ દિવસે બોલવાની શરૂઆત કરી. મને તો એ વખતે ખબર પણ નથી કે એમને માઇગ્રેન, પેલો ચક્કરનો પ્રશ્ન હતો, પણ એમણે એ વચન લઈ લીધું. એ દિવસે જ્ઞાન મળ્યું એમને. એમણે વચન લઈ લીધું ને સતત બોલવા માંડ્યું, ત્યાં ચક્કર એમને છોડીને જતા રહ્યા. ત્યાં સુધી અજ્ઞાન હતું. જેવું જ્ઞાન મળ્યું, સત્ય મળ્યું કે મુક્તિ મળી. એટલે ઘણા લોકોને ખબર જ ના હોય તો એ લોકો પ્રભુનો અનુભવ ના કરી શકે, રાઈટ? બીજો એક પ્રકાર છે, એના માટે આપણે હેડિંગ મારો, ખોટી માહિતી, અસત્ય પ્રત્યેની તમારી શ્રદ્ધા. ખોટી માહિતી. દાખલા તરીકે એવું સાંભળ્યું છે કે કોઈના માથા પર હાથ મૂકીને પ્રાર્થના નહીં કરવાની, નહીં તો એનામાં જે બાબતો હોય, શૈતાન હોય, દુષ્ટાત્મા હોય, બીમારી હોય, એ તમારામાં પણ આવે. એક ગામડું હતું અને ત્યાં નન્સ, સિસ્ટરો એ લોકોની મધ્યે કામ કરતા હતા અને એ બહુ કામ કરે, સેવા કરે, પ્રાર્થના કરે, પણ કોઈ સિસ્ટર કોઈના માથા પર હાથ મૂકીને પ્રાર્થના ના કરે. હવે એ ગામમાં એ વ્યક્તિ ગઈ, એ પ્રીચર ગયું ત્યારે કીધું કે સિસ્ટર, તમે આ આવી રીતના માથા પર હાથ મૂકીને પ્રાર્થના નથી કરતા? તો કહે છે કે ના, બાઇબલમાં લખ્યું છે કે એ પ્રાર્થના નહીં કરવાની છે. 1 તિમોથી 5:22માં.
કોઈને પણ માથે હાથ મૂકી દીક્ષા આપવામાં ઉતાવળ કરીશ નહીં.
સંત પાઉલ એ તિમોથીને કહે છે કે જ્યારે તું લોકોને પ્રાર્થના માટે આગળ મોકલે, જ્યારે તું લીડરને પસંદ કરે, સ્પિરિચ્યુઅલ લીડરને પસંદ કરે, ત્યારે પસંદગી કરીને મોકલવામાં ઉતાવળ ના કરીશ. જો કદાચ એ પ્રીચર કાચો પાચો હશે કે આત્માથી ભરાયેલો નહીં હોય, સ્પિરિચ્યુઅલ નહીં હોય, તો કે છે ઉતાવળ ના કરીશ. છેલ્લી વાર વાંચો.
કોઈને પણ માથે હાથ મૂકી દીક્ષા આપવામાં ઉતાવળ કરીશ નહીં.
દીક્ષા આપવામાં ઉતાવળ કરીશ નહીં.
કોઈના પાપ માથે ઓઢીશ નહીં.
કોઈકના પાપ માથે ઓઢીશ નહીં.
તારી જાતને શુદ્ધ રાખજે.
તારી જાતને શુદ્ધ રાખજે. અહીંયા આગળ સંત પાઉલે આખું અલગ બાબત માટે કીધેલું. હવે પેલા નન્સ લોકો એવું સમજી બેઠા કે કોઈના માથા પર હાથ મૂકવાથી એ બધું આપણામાં આવે, એટલે માથા પર હાથ મૂકીને પ્રાર્થના કરવાની નહીં. ખોટી માહિતી થઈ, રોંગ ઇન્ફોર્મેશન. ઓકે, બીજી એક ખોટી માહિતી લઈ જે આપણને અશ્રદ્ધામાં રાખે છે. 70 વર્ષ થયા ને, તો ઢીચણ તો ઘસાય જ ને. આ કાન તો થોડા હવે એમાં શું, 70 વર્ષ થઈ ગયા ને. વચનમાં તો કે છે તમને 120 વર્ષનું આયુષ્ય મળ્યું છે. એટલે પ્રભુ એવું છે કે 70 વર્ષથી તમે આમ લટકતા ઢીંચણે ચાલો. ખોટી માહિતી. અને બાય ચાન્સ પેલો ચોર ચોરી કરવા આવ્યો છે અને બાય ચાન્સ કોઈ બાબત બની છે, તો ઈસુ કહે છે મેં તમારા માટે બલિદાન આપ્યું છે અને તમારા એ સર્વ રોગો, એ તમારા બધા દુખાવા, સોજા તો મેં લઈ લીધા છે. લોકો શું કહે છે, પરંપરા શું કહે છે, સમાજ શું કહે છે, વડીલ વર્ગ શું કહે છે, એને ધ્યાનમાં રાખતા પહેલા બાઇબલ શું કહે છે, વચન શું કહે છે, ઈસુ શું કહે છે, એને તમે ધ્યાનમાં રાખજો. જો એ ખોટી માહિતીની અશ્રદ્ધામાંથી બહાર આવવું હોય તો. કેટલી બધી બાબતો એવી તમારી લાઈફમાં હશે કે તમારા દાદા પરદાદા કરતા હતા, પછી એ પ્રણાલી આપણા જીવનમાં ચાલુ છે. ખોટી માહિતી જો તમારા મનમાં હોય, જ્યારે તમને કોઈ પ્રશ્ન થાય તો શોધો, બાઇબલમાં છે તો હું કરું, બાઇબલમાં નથી અને ખોટી માહિતી છે તો ગ્રેજ્યુઅલી ધીરે ધીરે એક મેચ્યોર્ડ પર્સન તરીકે ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. મારી માનસિકતા બતાવો. 15 મિનિટ બાઇબલ વાંચ્યું એટલે મેં મારા માનસિક મને આનંદ અને સંતોષ, મેં એક સારું કામ કરીને મૂકી દીધું. એ બાઇબલ વાંચ્યા પછી મારા હૃદયમાં કોઈ કુમાશ, નમ્રતા, પ્રેમ આવ્યો નથી. મેં બાઇબલને એક ધાર્મિક પુસ્તક તરીકે, એક સારા કર્મ તરીકે કરીને મૂકી દીધું. એના થકી મારામાં તો કોઈ પરિવર્તન આવ્યું નહીં. જો એ જ પથ્થરનું હૃદય લઈને જો હું પ્રભુ પાસે જઈશ, એટલે આપણે પ્રાર્થના કરો તો એને જુઓ કે હું કઈ પ્રાર્થના કરું છું, કેમ કરું છું, મને ઈસુ આ પ્રાર્થના વિશે શું કહે છે. આ જે બાઇબલમાં નથી, જે ઈસુએ નથી કીધું, પવિત્ર આત્માને નથી શીખવાડ્યું, એવી બાબતોને આપણી બેગમાંથી, આપણા આત્મામાંથી બહાર કાઢી. જે લોકો પ્રભુના વચનને પ્રેમથી લઈ લે છે, સ્વીકારે છે, સતત બોલે છે, એના પર મનન ચિંતન કરે છે, ત્યારે શું થાય છે ખબર છે? યોહાન 3:3માં ઈસુ કહે છે ને કે જો તમારો પુનર્જન્મ નહીં થયો હોય તો ઈશ્વરનું રાજ્ય તમે જોવા નહીં પામો. તમે ગમે એટલી બીજી પ્રાર્થનાઓ, લાંબી લાંબી પ્રાર્થનાઓ કરી હશે, પણ જો તમારો પુનર્જન્મ નથી થયો તો તમે ઈશ્વરનું રાજ્ય નહીં જોઈ શકો. તમે ઉપર કહેશો કે મેં તો આટલી વાર આ પ્રાર્થના, આટલી વાર આ, પ્રભુ કહેશે હું તને ઓળખતો નથી. હવે જ્યારે તમે વચનોને લો છો, વચનોને વાંચો છો, સમજો છો, મનન રટણ કરો છો એના પર, ત્યારે શું બને છે? યોહાન 3:8 વાંચો.
પવન મરજીમાં આવે તેમ વાય છે.
પવન મરજીમાં આવે તેમ વાય છે.
એનો અવાજ સંભળાય છે.
એનો અવાજ સંભળાય છે. સુસવાટા પવનના સંભળાય છે.
પણ એ ક્યાંથી આવે છે અથવા ક્યાં જાય છે એની ખબર નથી.
પવનના સુસવાટા આવે ત્યારે એનો અવાજ સંભળાય, પણ એ ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે એ કોઈને આંખોથી જોઈ શકાતું નથી.
એવી જ રીતે આત્મામાંથી થતો જન્મ પણ અકળ છે.
એવી જ રીતે આત્મામાંથી થતો જન્મ પણ અકળ છે. આત્મામાંથી આત્માનો જન્મ થાય એ અકળ છે, કોઈ શારીરિક આંખોથી જોઈ શકતું નથી. અને આપણે બધા આપણી માતાના કુખમાંથી જન્મ્યા છીએ, એટલે આદમનું પાપ હોય ને આપણામાં એ પાપી સ્વભાવ તો હતો જ. પણ ઈસુ કહે છે કે જ્યાં સુધી તમારો પુનર્જન્મ નહીં થાય ત્યાં સુધી તમે ઈશ્વરનું રાજ્ય જોઈ નહીં શકો. એનો મતલબ શું? કે જ્યારે તમે વચનોમાં સતત રહો છો, તમે સતત વચન વાંચો, બોલો, સાંભળો, લખો, ત્યારે ઓલમાઇટી ગોડની કુખમાંથી તમારો જન્મ થાય છે. આઈ રિપીટ, પરમેશ્વર પિતાની કુખમાંથી તમારો જન્મ થાય છે. પહેલો જન્મ થયો છે માતાની કુખમાંથી. બીજો જન્મ જ્યારે તમે વચનોમાં સતત હો છો ત્યારે પરમેશ્વર પિતાની કુખેથી તમારો જન્મ થાય છે. ગણો 1 પિતર 1:23.
તમે નશ્વર નહીં, પણ અવિનશ્વર બીજ મારફત.
પહેલો જન્મ માતાના કુખે થયો. હવે તમારો બીજો જન્મ, વચનોમાં સતત છો એટલે તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ. નશ્વર એટલે જેનો નાશ થઈ જાય, અવિનશ્વર એટલે જેનો કદી નાશ નથી થતો. તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે
ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા.
ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા. ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દો દ્વારા. બાઇબલની અંદર જે કાંઈ વચનો છે, જે કાંઈ પ્રભુના શબ્દો છે, એ જીવંત છે. તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા
નવો જન્મ પામ્યા છો.
નવો જન્મ પામ્યા છો. માતાની કુખેથી જન્મેલા. હવે તમારો આત્મિક જન્મ થયો છે, પુનર્જન્મ થયો છે. અને એ કેવી રીતના થયો છે? જ્યારથી તમે આની અંદર રસ લેતા થયા છો. માર્ક 4માં એક ચાર પ્રકારની જમીન વિશે ઈસુ કહે છે. પછી ખૂબ મોટી માનવ મેદની હતી, ખૂબ મોટી માનવ મેદની. અને એ ચારે પ્રકારની જમીનની વાત પતી ગઈ એટલે આખું ટોળું ઘરે ગયું. ફક્ત ઈસુના શિષ્યો અને થોડાક અનુયાયીઓ એ ઈસુ પાસે જાય છે અને ઈસુને પૂછે છે, આનો અર્થ અમને સમજાવો. આ શું બતાવે છે? એમને ભૂખ હતી, એમને સમજવું હતું. રિટ્રીટ થાય છે, તપ ઋતુમાં રિટ્રીટ થાય છે. કેટલા લોકો બેસે છે? કેટલા બધા લોકો બેસે છે? સાચા અર્થમાં એ વચન કોણ લઈને ઘરે જાય છે? કોણ સમજીને લઈને ઘરે જાય છે? કોણ હૃદયમાં ઉતારીને ઘરે જાય છે? એક પ્રવૃત્તિ. તપ ઋતુ આવી એટલે શુક્રવારે સાંજે કૃષ્ણ માંગની ભક્તિમાં જવા. ત્યાં અંદર કોઈ સળવળાટ થયો કે નહીં? ઈસુ સાથે એન્કાઉન્ટર થયું કે નહીં? ઈસુનો એ સાતમું સ્થાન, એ 10મું સ્થાન, એ 11મું સ્થાન તમને સ્પર્શ થયું કે નહીં? હું દર શુક્રવારે અટેન્ડ કરું છું. કહેવા માટે આપણી પાસે આ ધાર્મિક ક્રિયા છે. હું દર શુક્રવારે એ અટેન્ડ કરું છું, વે ઓફ the cross. પછી આપણા પેરિશમાં રિટ્રીટ હોય તો બધી જ રિટ્રીટ હું અટેન્ડ કરું છું. પણ ચેક કરજો, આપણે પેલા ટોળા જેવા છીએ? બોધ પૂરો થયો, ઘેર ગયા, હતા એવા ને એવા ઘરમાં પાછા આવ્યા.
પેલા 12 શિષ્યો અને થોડાક અનુયાયીઓ ઈસુ પાસે જાય છે અને ત્યારે ઈસુ કહે છે, ઈસુ શું જવાબ આપે છે? માર્ક 4:13.
પછી ઈસુએ કહ્યું,
પછી પેલા શિષ્યો પૂછવા જાય છે, પછી ઈસુએ કહ્યું,
તમે આ દ્રષ્ટાંત નથી સમજતા?
તમે આ દ્રષ્ટાંત નથી સમજતા?
તો તમે બીજા દ્રષ્ટાંતો કેવી રીતે સમજશો?
તો તમે આગળના બીજા દ્રષ્ટાંતો, બાઇબલના બીજે ઈશ્વરના રાજ્યની બાબતો તમે કેવી રીતના સમજશો? કારણ કે સિમ્પલ સાદો નિયમ છે, જે દાણો જમીનમાં જાય, ટકી રહે, એ દાણો ફાટે, અનલોક થાય અને પછી એ બહાર આવે, ફણગો ફૂટે અને પાક આવે. એ જ પ્રમાણે તમારા હૃદયમાં જો પ્રભુ વચન જાય છે, એ ત્યાં ટકી રહે છે, તો એ અંદર વચન શું થાય છે? અનલોક થાય છે. એ રહસ્ય તમારી આગળ ખુલે છે, તમારો પુનર્જન્મ થાય છે. અને ત્યાં ઈસુ કહે છે કે પુનર્જન્મ વગર ઈશ્વરના રાજ્યમાં આવવું અશક્ય છે. તો આ સાચી માહિતી લેવાની જરૂરત છે કે વર્ષોથી પરંપરાગત ચાલતી પ્રણાલીઓ, ખાલી તમને અવેર કરવા માટે આ બાબતો કહું છું. ખોટી માહિતી હોય જો પ્રાર્થનાને રિલેટેડ, આપણી ધાર્મિક પ્રવૃત્તિને રિલેટેડ, તો એટલો સવાલ પૂછજો કે ઈસુ આવું કંઈ કહે છે મને? તો બીજો પોઈન્ટ સમજાયો? ખોટી માહિતી અથવા અસત્ય પ્રત્યે શ્રદ્ધા. થોડું ક્લિયર થયું?
યસ.
અને છેલ્લું લઈ લઈએ છે, નેચરલ અનબિલીફ. નેચરલ અશ્રદ્ધા શું છે? નેચરલ અશ્રદ્ધા, ઈસુના શિષ્યો 24 કલાક એમની જોડે રહેતા હતા, રાત દિવસ એમના ચમત્કારો ને બધું જોતા હતા. લાજરસને 4 દિવસ પછી કહે છે બહાર આવ ને બહાર આવે છે, એ બધું શિષ્યોએ જોયું, કરેક્ટ? તે છતાં લુક 17:5માં શિષ્યો ઈસુને કહે છે અમારી શ્રદ્ધા વધારો. જોતા હતા, ઈસુને જોતા હતા, દિવસ રાત જોતા હતા, તો પણ એ કહે છે કે અમારી શ્રદ્ધા વધારો. એટલે આ ત્રીજા પ્રકારની અશ્રદ્ધા એટલે કેવી શ્રદ્ધા? કે તમે જુઓ છો, ઈસુને ચમત્કાર કરતા જુઓ છો, તમને સત્ય પણ ખબર છે. એ શિષ્યોને સત્ય ખબર હતી ઈસુ સાથે રહી રહીને, અને તે છતાં પાંચ ઇન્દ્રિયો એમના ઉપર હાવી થઈ જતી હતી. એનું એક એક્ઝામ્પલ, થોમા. ઈસુ સાથે રહ્યા, બધું જ જોયું અને છેલ્લે શિષ્યો એમ કહે છે કે ઈસુ આવ્યા હતા અને એમણે અમારી જોડે વાત કરી. હું ના માનું જ્યાં સુધી હું એના પડખા, એના ઘાની અંદર આંગળી ના મૂકું ત્યાં સુધી, હું એને સ્પર્શ ના કરું ત્યાં સુધી હું ના માનું. અને પછી ઈસુ બીજી વાર આવે છે, થોમા જોડે વાત કરે છે અને પછી કહે છે કે તું તો જોવે છે ને શ્રદ્ધા રાખે છે ને, આ મારા ભક્તો જે જોયા વગર શ્રદ્ધા રાખે છે ને એ લોકો તારા કરતા તો બહુ આગળ છે. આપણે બાઇબલના વચન વાંચીને શ્રદ્ધા રાખવાનો પ્રયત્ન કરીએ છીએ કે મારી વિરુદ્ધ ઘડાયેલું એક બી હથિયાર કામમાં નહીં આવે. જો પ્રભુ તું મારી પક્ષે છે તો મારી વિરુદ્ધ કોણ? અશક્યને શક્ય બનાવનાર દેવ. આપણે બાઇબલના વચનો દ્વારા શ્રદ્ધા રાખવાની પ્રયત્ન કરીએ છીએ. આપણે ઈસુને ડાયરેક્ટ નથી જોયા, કારણ કે વચન એ જ જીવતું ને જાગતું છે, એ જ ઈસુ પોતે છે. અને આ છે આપણી છઠ્ઠી ઇન્દ્રિય. કેમ કે નથી ઈસુ દેખાતા, નથી પવિત્ર આત્મા દેખાતા, નથી આબા પિતા દેખાતા, નથી ઈશ્વરનું રાજ્ય દેખાતું, શારીરિક આંખોથી કશું જ નથી દેખાતું. પણ યાકૂબના પુસ્તકમાં કહે છે કે આ આપણો આઈનો છે, આ આપણો આઈનો છે. જો ઈસુને જોવા છે અહીંયાથી જુઓ, ઈશ્વરનું રાજ્ય જોવું છે આ વચનો દ્વારા જુઓ, આ આઈનો છે. પણ તકલીફ ક્યાં થાય છે ખબર છે? પેલા મોટો સમુદાય ચાર પ્રકારની જમીન વિશે સાંભળીને નીકળી ગયો. મેં સાંભળ્યું ને બસ પતી ગયું. આ રસ્તા ઉપર ચાલવું, જે દેખાતું નથી એનામાં શ્રદ્ધા રાખવી, એ આપણને એક પ્રયત્ન કરવાનો છે, અશક્ય નથી. એક બીજો એક બાઇબલમાંથી લઈએ કે ઇન્દ્રિયોથી હાવી થઈ જાય અને શ્રદ્ધા ડગમગી જાય. પાણી ઉપર ચાલતા સંત પિતર ઈસુને કહે છે, જો તમે હોય તો મને કહો કે આવો. કુમાર, ઈસુ શું કહે છે? આવો. એક જ શબ્દ બોલે છે, આવો. વધારે કંઈ નથી બોલતા. એ લોકો ગભરાય છે કે આ ભૂત છે, પણ ત્યારે ઈસુ કહે છે કે ગભરાશો નહીં, એ તો હું છું. અને ત્યારે સંત પિતર એકદમ જ ઉત્સાહમાં આવીને બોલે છે કે જો પ્રભુ તમે હો તો મને તમારી પાસે આવો. ત્યારે ઈસુ એક જ શબ્દ બોલે છે, આવો. અને તરત જ સંત પિતર હોડીમાંથી પગ મૂકે છે પાણી પર અને એ પાણી પર સંત પિતર ચાલે છે.
પછી થોડી વાર પછી શું થયું ખબર છે? પછી સંત પિતર એ આ અંજુ ને આ પ્રિયલ ને આ હું ને પુષ્પા ને આ બની ગયા. કેમ? સંત પિતરે ફોકસ ઈસુ તરફ રાખ્યું. ઈસુ કહે છે આવો, એમને ચાલવા માંડ્યું. પછી ફોકસ ક્યાં ગયું?
પાણી.
તોફાનો તરફ, વાવાઝોડા તરફ. આપણે બી ઈસુ તરફ પાછા ચાલી પડીએ છે, પણ થોડી વાર પછી ટીવી દેખાય છે, ક્રિકેટ મેચ દેખાય છે, સંસારની બાબતો આવી જાય છે, એ અહીંયા તૈયારની કુથલી આવી જાય છે, કોઈ મોલ દેખાઈ જાય છે, શોપિંગ મોલ દેખાઈ જાય છે. આપણું ફોકસ જ્યાં હટે છે ત્યાં આપણી શ્રદ્ધા પાછી ઝીરો પર આવી જાય છે, પાછી ઝીરો પર આવી જાય છે. સંત પિતરે શું કર્યું? જ્યાં બીજી તરફ ફોકસ આપ્યું ત્યાં એ પાણીમાં ડૂબવા લાગે છે. આપણું ફોકસ એક વખત આપણે બહુ સરસ એક લયમાં ચાલતા હોઈએ, પછી જો ફરીથી છોડી દઈએ તો ફરીથી એ લેવલ પર આવવાનું બહુ આપણને સમય લાગે છે. સો શ્રદ્ધામાં ટકી રહેવું હોય તો એક master key, consistency is the master key for breakthrough. જો તમારે આ શ્રદ્ધામાં એક પ્રભુ ઈસુનું એન્કાઉન્ટર કરવું છે, પ્રભુ ઈસુની સાથેનો સંબંધ કેળવવો છે, સ્વર્ગીય બાબતોને અહીંયા પૃથ્વી પર અનુભવવી છે, તો સતત વચનો સાથે સંકળાયેલા રહેજો. હું નથી કહેતી કે અહીંયા આવો તો જ તમને મળશે, ના. હું નથી કહેતી કે મારા વિડીયો જુઓ તો જ તમને, ના. તમને જેના વિડીયો ગમતા હોય, જેના સેશન્સ ગમતા હોય, પણ please be connected with the word of God. તો આ ત્રીજા પ્રકારની અશ્રદ્ધા છે. ઇન્દ્રિયો આપણી પર હાવી થઈ જાય છે ત્યારે એ આપણી અશ્રદ્ધા. તો ત્રણ પ્રકારની અશ્રદ્ધા સમજાઈ ગઈ. પહેલી છે અજ્ઞાન, બીજી છે કે ખોટી માહિતી અથવા અસત્ય પ્રત્યેની શ્રદ્ધા, અને ત્રીજી કે છે નેચરલ અશ્રદ્ધા. તો આ સેલ્ફ એક્ઝામિનેશન છે.